બાજુ છે અને આ બાજુ છે અને જો જગ્યા એવું બધી રોકાવા મળી છે. આ બાજુ છે અને જો અહીંયા છે. અમે જો આ ધમો ને હું બે ખુલી ગયા છે ને ટાઈટ છે ને વાય છે અત્યારે છે ને હવે હામ મેં જો ડુંગરીયો અને હવે આપણે હે ને ચડવાનું છે. જો માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે. અને તમારું બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો તમે બધા કેમ છો? બધા મજામાં જશો અને હું મજામાં જ છું. અને જો અત્યારે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. કેટલા 6:45 વાગ્યા છે અને સવારના, અને બ્લોગ ચાલુ કરી દીધો છે. અને છે ને થોડુંક વહેલા જગાઈ ગયું છે અને હવે આપણે થોડોક પ્રયાસ કરીશું રોજ આપણે વહેલા જાગીને બ્લોગ એડ બનાવવાનું. તો અત્યારે છે ને આપણે જવાનું છે રામાપીરના મંદિરે, રામાપીરના દર્શન કરવા. પછી આવડ મંદિરે જઈશું, આવડ મંદિરના દર્શન કરવા. અને છે ને આપણે ગાર્ડન જો પલ્લી ગઈ છે, ઝાકળ આવી છે કે ઝાકળ પડી એટલે પલ્લી ગઈ. તો હાલો છે ને હવે નીકળીએ. ફેમિલી અત્યારે છે ને આવડ મંદિરે દર્શન કરીને આવ્યો, પછી મેં કંઈ શૂટ ન કર્યું. અને છે ને આપણી ગાડી જો બહાર મૂકી છે, કેમ કે પછી ને પછી કાઢવીને મૂકવી પછી એટલે બહાર ને બહાર રાવા દીધી. તો અત્યારે થોડુંક હાલ્યું તો સારું. તો જો અત્યારે રામાપીરના મંદિરે હવે આવ્યા, તો હાલો દર્શન પેલા કરી લો, પછી છે ને તમને ભેગો થાવ. હાલો ફેમિલી અત્યારે છે ને આપણે રામાપીરના જો મસ્ત મજાના દર્શન કરીને નીકળી ગયા છે. અને જો વ્યૂ કેવું મસ્ત આવે અત્યારનું, બધી બાજુ ઓલકા વાદળ કેવું મસ્ત છે. હાલો તમને દેખાડું, કન્ટિન્યુ બનાવી રહ્યો. એટલે અત્યારે છે ને આપણે જો બહાર આવ્યા અને જો તમને વાદળ જો તમને દેખાડો ઝૂમ કરીને, કેવું કાળું ભૂમર વાદળ છે એના જો બધી બાજુ. આજ વરસાદ આવે એવું કંઈક વાતાવરણ છે અને આપણે બહાર ગામ જવાનું છે. અને જો વરસાદ ન આવે ને તો જવાનું, નકર પછી નહીં જવાનું. તો કાંઈ નહીં, હાલો છે ને હવે ઘરે જાઓ. અમે અત્યારે જો આપણે ઘરે આવ્યા છીએ અને જો અહીં શાક ભાખરી તૈયાર થઈ ગઈ છે જો. અને છે ને બહાર જો વરસાદે પડે છે, છાંટા ચાલુ થઈ ગયા છે, વરસાદે આવે છે. તો આપણે બહાર ગામનું જવાનું પ્રોગ્રામ તો પછી જોઈએ છે કેમ થાય. અને ભાઈ હાલો હવે શાક ભાખરી ખાઈ લેવી, પછી અને સમોસા વાળવાના છે, તો કન્ટિન્યુ બનાવી રહીજો. તો ફેમિલી અત્યારે જો આપણે છે ને નાસ્તો કરી લીધો છે અને જો સમોસા વાળા બે ગયો છે. જો અહીં સુંદર તૈયાર થઈ ગયો છે અને આ પટ્ટીઓ લઈ લીધી જો અહીં પડી. અને અહીં બટાટા જે વઘારવાના હોય કે એના ચટણી કરી. તો હવે છે ને પેલા સમોસા થોડા ઘણા વાળ નાખું, પછી તમને દેખાડું. એટલે જો આપણે એક બાંધો સમોસાનો વાળ નાખ્યો છે જો, અને અહીંયા એક વાળવાનો છે. અને આ છે ને હાથ બગડ્યા છે, બે હાથ બગડ્યા છે અને તોય તે છે ને થોડુંક શૂટિંગ કર્યું. અને જો અહીંયા વરસાદ પડે જ છે અત્યારે, વરસાદ બહુ સારો આવે છે. કાંઈ નહીં, હાલો હવે સમોસા વાળ નાખ્યું, પછી આપણે મળીએ. અત્યારે જો આપણે સમોસા બમોસા વાળીને તૈયાર આમ કમ્પ્લીટ કરી નાખ્યા છે, તળી નાખ્યા છે જો. અને હવે છે ને જાય છે મારો પપ્પા ફેરી મારો. હવે છે ને કાંઈ ના, હાલો બ્લોગમાં બનાવી. તો ફેમિલી અત્યારે જો આપણે છે ને તરસિંગડા જવા માટે નીકળ્યા હતા અને છે ને વાટમાં મેલડીમાનું મંદિર છે. તો હાલો આપણે મેલડીમાના ત્યાં દર્શન કરી લેવી અને તમે બધાય કરી લો. હાલો છે ને હવે દર્શન કરી લઉં અને પછી છે ને જવાનું તરસિંગડા. મેલડીમાના દર્શન કરી નીકળી ગયા છે અને જો અમારા બે છે ને આપણે નીકળે હવે દર્શન આપણે એને ભેગા થાય. ફેમિલી, અત્યારે જો આપણે તરસિંગડા પહોંચી ગયા છે અને છે ને હવે હામ મેં જો ડુંગર રહ્યો અને હવે આપણે છે ને ચડવાનું છે. જો આવો કંઈક રસ્તો છે અને જો આ બે હાલ્યા જાય છે, ભાઈ બનશે તો કાંઈ ને હાલો છે ને હવે ડુંગર ચડવી, પછી તમને દર્શન કરાવું. ફેમિલી, અત્યારે જો આપણે દાદરા ચડવા મીણા, હવે આટલું બાકી રહ્યું, હાફી ગયા દાદરા ચડીને ચડીને. અને વ્યૂ જો બધી બાજુ કેવું મસ્ત છે. હવે થોડુંક બાકી રહ્યું. હાલો દર્શન કરી લેવી અને તમને કરાવું. આપણે જો ડુંગર માથે આવ્યા છીએ અને તો હાલો છે ને દર્શન કરી લેવી અને પેલા છે ને ડંકો વગાડવી દેવી. હાલો હવે છે ને અંદર જઈ દર્શન કરી લો બધાય. આપણે જો અત્યારે દર્શન કરીને છે ને ઉપર જવાનું છે અહીંયા. હાલો ઉપર જઈને છે ને પછી તમને બધું લોકેશન દેખાડું, તો કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે અત્યારે ઉપર વ્યાવા છીએ ને આ બધા છે ને ફોટા પાડે અહીંયા અને ઓલ પાછો પવન શીખી છે અને બધી બાજુનું તમને વ્યૂ દેખાડું. જો ઓલી બાજુ જે વ્યૂ દેખાડું તો છે ને ઓલી બાજુ જવું પડશે, પછી છે ને તમને દેખાડું. તો ફોટા પાડી લીધા છે કેટલાય અને છે ને છાંટાય બહુ પડે છે. અને જો અહીંયા બધા જો ગરબા લે છે. હાલો તમને છે ને દેખાડું. આપણે આવ્યા ને તો ગરબા પૂરા બંધ થઈ ગયા. અને જો હાલો તમને વ્યૂ દેખાડું બધી બાજુ, કન્ટિન્યુ બનાવી રહ્યો. જો થોડીક ઝૂમ કરું. કાંઈ હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે છે ને આપણે નીચે જવાનું છે. જો આ બે તો જાય છે નીચે અને નીચે છે ને જાળવીને જવું પડે, કેમ કે છે ને પગ લહેરે ને તો સીધા હેઠા જાવ. તો હાલો હવે છે ને નીચે ઉતરી જાવી, દાદરા દાદરા જાવીને પછી તમને બ્લોક બનાવો. એટલે છે ને આપણે જો ચડતા બહુ વાર લાગી ને પણ ઉતરતા છે ને વાર ન લાગે, કેમ કે કયા કા દાદરા ઉતરી જવાય.
હા, ઉતરી જવાય હો.
વિડીયો Instagram માં મોકલી દેજો પાછો.
Instagram માં નહીં, YouTube માં.
આ ભાઈ YouTube માં ચડાવી દેજો.
એ સડી જ જાય ન કયો તોય. આપણે છે ને સડતા બહુ વાર લાગે, પણ છે ને ઉતરતા વાર જ ન લાગે છે જ. કેમ કે ઉતરતા છે ને ઘાય ઘા જાય, પણ સડવામાં થોડુંક કેવું આવે. અને ઓલા બે જોક બહુ આગળ વી ગયા છે અને હું વાંહે રહી ગયો છું. તો હાલો હે ને હવે આમ નીચે ઓલું તો વહી જાવી. પછી હે ને આપણે ગાડીએ જઈને બ્લોગ બનાવી. જો હવે અમે નીચે વહી આવ્યા છીએ દર્શન કરીને અને હે ને હવે નીકળવાનું છે. અને તેરસિંગડા છે ને ડુંગર માથે બહુ મજા આવે હો દર્શન કરવાની. એક દાન છે ને તમે આવજો દર્શન કરવા બધાય. તો હવે છે ને હવે નીકળીએ અમે. અને જો આને હજી ગઢડા ઉતારવાનો છે, એને જે જવાનું છે. ક્યાં જવાનું છે? ઉપલેટા. ઉપલેટા, ઉપલેટા ભાઈ એને જવાનું છે હોસ્ટેલમાં. તો હાલો છે ને નીકળીએ, આને ગઢડા જવાનું છે, જે મોડું થાય નકર. હાલો ગઢડા જઈને વાત. તો આપણે હવે ગઢડાથી નીકળી ગયા છીએ અને સુમાને ત્યાં નીચે મૂકી આવ્યા આપણે અને એની બસમાં બેહાડી દીધો છે. અને છે ને વરસાદ આવે એવું વાતાવરણ છે, કેમ કે જો વાદળ બધું બાજુ તુવેર તોડી નાખો જો. અને આ બાજુ નીચે વાદળ. હવે છે ને કાંઈ નહીં, હાલો હવે જાય ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. અત્યારે જો અમે ઊભા છીએ, કેમ કે છે ને બહુ વરસાદ આવતો હતો એટલે ઝીંઝાવતરનો ગેટ રહ્યો ને ત્યાં ઊભા હતા બે. અમે જો ધમો ને હું બે ખુલી ગયા છે ને ટાઈટ છે ને વાય છે અત્યારે. તો હવે છે ને નીકળીએ ઘરે જવા. હાલો નીકળીએ. તો નિંગાળા અત્યારે જો ફાટક બંધ છે અને હવે ટ્રેન ક્યારે આવે નક્કી નથી. અને આ છે ને દિવસ ક્યાં થઈ ગયો છે ને એ જ નથી ખબર પડતી, કેમ કે કાંઈક ને કાંઈક વાંધો આવે. ઘડીક અમને પલાળી દીધા અને હવે ટ્રેન ક્યારે આવે નક્કી નહીં. તો હાલો હવે ટ્રેનની હવે વાટ જોઈ. અને આ ભાઈ જો અમારે ઊભા રહી ગયા છે, એના ફોનમાં બ્લોગ શૂટ કરું છું, મારો ફોન તો કાંઈ ખિસ્સામાં રહ્યો. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. તો અત્યારે જો આપણે ઘરે વહી આવ્યા છીએ ને જો કેટલા વાગે છે, 1:51 થઈ છે અને અત્યારે ઘરે આવ્યા. અને છે ને ઓલો ખાવામાં છે ગાંઠિયાનું શાક ને રોટલા અને સાય. હાલો છે ને ખાવા જમી લો અને છે ને પછી સૂઈ જવું છે. તો આપણે 4 વાગ્યા પછી બ્લોગ બનાવીશું. તો છે ને ફેમિલી અત્યારે 4:30 વાગી ગયા છે અને અત્યારે જાગ્યો છું. અને જો આપણે ગાડીમાં છે ને હેન્ડીકેટમાં પાણી ભર્યું છે જો હે ને, હવે એને ખોલવું પડશે અને છે ને પાણી કાઢવું પડશે, કેમ કે છે ને બપોરે ઓલો વરસાદ નહોતો પડ્યો એમાં છે ને એમાંથી છેદ આમ તો ખુલ્લું રહી ગયેલું છે, નીચે હેન્ડીકેટર ખુલ્લું છે, એમાં છે ને પાણી આવે. જો આમાં નથી, આમાં નહીં ભર્યું, આ એકમાં જ છે, તો હેન્ડીકેટર ચાલુ છે. તો હે ને હવે પેલા પાણી કાઢી નાખવું છે ને. તો ફેમિલી અત્યારે છે ને આપણે થોડુંક અમથું હેન્ડીકેટર ખોલ્યું અને જો પાણી નીકળે છે.
અને જે છે ને પાણી થઈ ગયું તોય ભર્યું છે. ચાલો છે ને એને ખોલી નાખ્યું આખું, પછી આપણે મળીએ. ફેમિલી, જો ખોલી નાખ્યું છે અને જો આમાં ગારો ભર્યો છે, આમાંય તે જો આ તો કાઢવું પડશે. જો અંદર કેટલો ગારો છે. તો છે ને એને પેલા પાણીનો ટબ ભરતા હોય ને પછી ધોઈ નાખ્યું એને. ફેમિલી, અત્યારે છે ને આપણે ઇન્ડિકેટર ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને જો નવા જેવું કંઈક લાગે. અને છે ને પાવર બેંક લઈ લીધી છે, કેમ કે છે ને ફોનમાં છે ને 15% ચાર્જિંગ છે અને ચાર્જિંગ પછી આપણે જોઈએ, કેમ કે બ્લોગ પછી બનાવવાનો હોય એટલે. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. એટલે અત્યારે છે ને આપણે બહાર જવાનું હતું અને જો વરસાદ પડે છે એટલે છે ને જો આ બધું ભીનું છે અને વરસાદ એ પડે છે, ઝરમર ઝરમર પડે પણ પલ્લી જવી, કેમ કે જે બપોરે તો આપણે પલ્લી ગયા હતા અને હે ને પલ્લી ગયા હું છે ને નીંગળા વઢ્યા ને પછી નાખીને તો કાંઈ વરસાદ જ નહોતો. અને છે ને આવ્યો ને ત્યારે કોરા થઈ ગયા કપડાને એવું ભીનું હતું ને કોરા થઈ ગયા હાવ. અહીંયા વરસાદ જ નહોતો. જો અત્યારે વરસાદ આવ્યો છે તો હવે છે ને વરસાદ બંધ થાય પછી કંઈક જાવી. તો આ કન્ટિન્યુ બનાવી રહ્યો. અત્યારે છે ને આપણે વાગી ગયા છે 6:30 અને અત્યારે છે ને હાડકા છે. જો અહીં આપણે રેતીને ફેરો નખાયો હતો ને તો અત્યારે ફોળવા આવ્યા હતા અને કમ્પ્લીટ કરી નાખ્યું છે જગ્યા. જો કમ્પ્લીટ ઓલી બાજુ છે અને આ બાજુ છે અને જો જગ્યા એવું બધી રોકાવા મળી છે, આ બાજુ છે અને જો અહીંયા છે. હાલો છે ને ઘરે નીકળી છું, પણ વાદળે ચડ્યું છે કાળું ભમર. તો હાલો ઘરે જઈને મળું. એટલે અત્યારે જો આપણે ઘરે આવ્યા છીએ અને છે ને ધાબા માથે આવ્યો છું, કેમ કે હવે બ્લોગને એન્ડ કરી નાખશું, બહુ વીડિયો લંબાવો નથી. અને આજના વિડીયોમાં આટલું કે વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળું બીજા બ્લોગ સાથે. થાય કે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને રાધે રાધે અને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.
Whip the gun down, drop the body.